સુરતમાં પતિ પત્ની અને વહુનો અજીબો ગરીબ કિસ્સો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. સુરતમાં પતિ પત્ની અને વહુનો એક અજીબો ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો હતો. પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતા આરટીઓ ઇન્સ્પેક્ટરને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા. આ સમગ્ર મામલે આરટીઓ ઇન્સ્પેક્ટરની પત્નીની ફરિયાદ લઈ વધુ તપાસ શરૂ કરી છે. તો આ સાથે જ પત્નીએ પ્રેમિકાના ઘરમાંથી પતિને બહાર કાઢી અને વિડીયો પણ બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ પણ થયો હતો. જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. જો કે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી. આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ, તેની પ્રેમિકા અને સાસુ સસરા વિરુદ્ધ અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો અડાજણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. મળતી માહિતી પ્રમાણે પાર આરટીઓ ઇન્સ્પેક્ટર અને તેની પત્ની વચ્ચે તકરાર ચાલી રહી છે. આરટીઓ ઇન્સ્પેક્ટર પ્રેમિકા સાથે રહેતો હોવાનો પત્નીનો આરોપ છે. તો પતિ પાલ આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, જ્યારે પત્ની સુરતમાં ફોરેસ્ટ અધિકારી તરીકે ફરજ બજાવે છે. બંનેના પાંચ વર્ષ પહેલા લગ્ન થયા હતા. આ લગ્નગાળામાં બંનેને એક ચાર વર્ષનો દીકરો પણ છે. આ દરમિયાન નવ જાન્યુઆરીના રોજ પત્ની ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કેશવનગરના એક ઘરે પહોંચી ગઈ હતી. એ ઘરમાંથી પોતાના પતિને પ્રેમિકા સાથે રંગરેલિયા મનાવતો રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસને સાથે લઈ જવા સાથે જ વિડીયો પણ પોતાની પત્ની દ્વારા બનાવવામાં આવી રહ્યો હતો. પતિને ઘરમાંથી બહાર કાઢ્યા બાદ પત્ની વિડીયો બનાવતી હોવાની જાણ થતાં પતિએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ પણ કર્યો હતો. તો આ મામલે ફોરેસ્ટ અધિકારી પત્નીએ અડાજણ પોલીસમાં સ્ત્રી અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું હતું કે મારા પતિ મારઝૂડ કરતા અને મને તું દુબળી છે, તું નીચી જાતિની છે, તું એવી જાતિમાંથી આવે છે કે અમારી સાથે બેસવાને પણ લાયક નથી તેવા જાતિ વિષયક શબ્દો બોલી મેણા ટોણા મારતા હતા. પરંતુ મારો ઘર સંસાર ન બગડે તે હેતુથી હું દુઃખ સહન કરતી હતી. મારા પતિ મારા બેંક એકાઉન્ટમાંથી બળજબરીથી ચાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા અને મારા પતિ મને નાની નાની વાતે મેણા ટોણા મારી ખૂબ જ અંકુશમાં રાખતા હતા. વધુમાં ફરિયાદમાં જણાવ્યું હતું કે મારા પતિ નિકુંજ કાંતિગીરી ગોસ્વામીનું અફેર દીપિકા સાથે હોવાનું જાણ થતાં જ પતિના મોબાઈલ ફોનમાં વોટ્સએપ ચેટ પણ જોઈ હતી. આ બાબતે કહેતા મારા પતિએ મને ખૂબ જ માર માર્યો હતો, જેથી અડાજણ પોલીસ સ્ટેશને આ મામલો પહોંચ્યો હતો અને મારા પતિ દ્વારા પોલીસની સમક્ષ હવે મારી પત્નીને મારઝૂડ નહીં કરું અને ત્રાસ નહીં આપું તે બાબતેનું માફીપત્ર લખી મને ઘરે લઈ ગયા હતા. જેથી ફોરેસ્ટ અધિકારી પત્ની આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ નિકુંજ ગોસ્વામી, તેની પ્રેમિકા દીપિકા અને સાસુ સસરા વિરુદ્ધ સ્ત્રી અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે.
તો મહિલા દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ચાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં એક આરોપી નિકુંજ ગોસ્વામી છે, જે એમના પતિ છે અને આરટીઓમાં ફરજ બજાવે છે. આ સિવાય એના સાસુ સસરા અને જે નિકુંજ ગોસ્વામી છે એને જે બેન સાથે સંબંધ છે, જે મહિલા સાથે, એ મહિલા વિરુદ્ધ એમણે ફરિયાદ આપેલી છે, જેમાં ચારસો અઠ્ઠાણું ક અને એટ્રોસિટી એક્ટ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એમની રજૂઆત મૂળ એમને જાતિ વિષયક શબ્દો બોલવા બાબતે તથા પ્રોપર્ટીમાં જે ભાગ છે એ ભાગ લઈ લેવા માટે એમને મારઝૂડ કરતા હતા એવી રજૂઆત છે અને એમના પતિના અન્ય સ્ત્રી મહિલા સાથે સંબંધ હતા, એ મહિલા દ્વારા પણ એમને જાતિ વિષયક શબ્દો બોલી અને અપમાન કરેલી છે એવી રજૂઆત કરવામાં આવેલી છે. એ અનુસંધાને ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે અને તપાસ છે એ એસીપી એસસી એસટી સેલ તરફ મોકલી આપવામાં આવેલી છે.
સાહેબ, આરોપી કોણ છે અને કોઈ ઇતિહાસ છે ખરો એનો? આરોપી કોણ છે?
આરોપીમાં જે ચાર નામ છે એમાં એક જે એમના પતિ છે એ આરટીઓમાં ફરજ બજાવે છે, બાકી એમના સાસુ સસરા છે અને એક જે નિકુંજ ગોસ્વામી છે એમને મહિલા મિત્ર છે.